આવતીકાલે કેન્દ્ર સરકારનું બજેટ રજૂ થવા જઈ રહ્યું છે, ત્યારે બજેટને લઈને અલગ અલગ પ્રકારની ચર્ચાઓ પણ ચાલી રહી છે. મારી સાથે વિષયના નિષ્ણાતો છે અને પ્રોફેસરો છે, તેઓ શું માની રહ્યા છે અને શું આશા અપેક્ષા છે એ જાણવાનો પ્રયાસ કરીએ. મીણા સાહેબ, વિષયના જાણકાર હોવાના નાતે આપ શું ગણતરી રાખી રહ્યા છો આવતીકાલના બજેટની? શું આવી શકે છે, આશા અપેક્ષા શું છે?
અ, સૌથી પહેલાં તો અ, જ્યારે ભારત સરકાર પોતાના બજેટને પાંચ ટ્રિલિયન ડોલરની અર્થતંત્રની જે સ્વપ્ન સેવી રહી છે તે સંદર્ભમાં આ બજેટ ખૂબ જ મહત્ત્વનું છે. અ, ખાસ કરીને અ, જે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ક્ષેત્ર છે એમાં ભારતનું મૂડીરોકાણ એક જીડીપીના ઝીરો પોઈન્ટ છથી ઝીરો પોઈન્ટ સાત ટકા જ છે. તો બીજા દેશોની સરખામણીમાં જોઈએ તો ચીન પોતાના રિસર્ચ અને ડેવલપમેન્ટ પાછળ અઢીથી ત્રણ ટકા, અમેરિકા રિસર્ચ અને ડેવલપમેન્ટ પાછળ સાડા પાંચ ટકા, જાપાન ત્રણ પોઈન્ટ નવથી ચાર ટકા ખર્ચ કરે છે. તો મને અ, વિષય નિષ્ણાત તરીકે એવું લાગે છે કે સરકારે રિસર્ચ અને ડેવલપમેન્ટ એટલે કે આર એન્ડ ડી પાછળ લગભગ લગભગ એક દોઢ ટકાનો વધારો કરવો જોઈએ. હેલ્થ કેર સર્વિસીસ પાછળ અ, રોકાણ કરવું જોઈએ. કોરોનાની અ, સમયમાં આપણે એ જોયું કે હેલ્થ કેર સર્વિસીસનું કેટલું મહત્ત્વ છે. ઉપરાંત ફોરેન એજ્યુકેશન લોન વધારવાનો એક પ્રાવધાન છે. આ ઉપરાંત સરકાર અ, મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી સેવાઓ હેલ્થકેર સેન્ટરમાં એક્સટેન્ડ કરી શકે તેવી જોગવાઈઓ પણ છે. ઉદ્યોગ ક્ષેત્ર અને મધ્યમ વર્ગ આ બજેટ વિશે બહુ જ અપેક્ષાઓથી જોઈ રહ્યું છે, એટલે કરમાં પણ એમને રાહતો આપવાની વાત છે. નિકાસ ક્ષેત્રે મારે ખાસ વાત કરવી છે કે ચીનની જેમ ભારતે પણ સેઝ અને ફ્રી ટ્રેડ ઝોનમાં આપણા દેશના નિકાસલક્ષી ઉદ્યોગો જે બહુ જ પ્રેરણાદાયી અને ખૂબ સારું પરિણામ આપી શકે છે તેવા ઉદ્યોગોને સેઝ અને ફ્રી ટ્રેડ ઝોનમાં લાવવા જોઈએ અને ભારતની નિકાસો જે સાતસો ઓગણસાઠ બિલિયન ડોલરની છે તે નવસો ડોલર સુધી લઈ જવાનું એક પ્રાવધાન છે. જો કે રાતા સમુદ્ર અને સુએજ કેનાલની તાજેતરની કટોકટીના કારણે નિકાસો ઉપર વિપરીત અસરો જોવા મળી રહી છે. ઉપરાંત કૃષિ ક્ષેત્રમાં હજી સુધી અ, સાડા સાત કરોડ ખેડૂતોને લાભ આપવામાં આવ્યો છે, જે દસ કરોડ સુધી લઈ જવાની એક ગણતરી છે અને આ માટે સરકારે તાજેતરમાં જ બેન્કોને પાંત્રીસથી ચાલીસ હજાર કરોડ રૂપિયા ફાળવ્યા છે, જેથી કૃષિ ક્ષેત્રના અ, ખેડૂતોને ધિરાણ આપવામાં વેપારી બેન્કોને તકલીફ ના પડે. આ જોગવાઈ વધારી શકાય તેવી શક્યતાઓ છે, કારણ કે કૃષિ ભારતીય અર્થતંત્રની કરોડરજ્જુ છે અને તે ભારતીય અર્થતંત્રના સુદૃઢ બનાવી શકે છે અને ગ્રામ્ય ક્ષેત્રનો વિકાસ તેના ઉપર જ નિર્ભર છે. એટલે હું એવું માનું છું કે આ budget semiconductor chip, electronic vehicles, education, નિકાસલક્ષી અને કૃષિ ક્ષેત્ર અ, લક્ષી હોઈ શકે છે તેવું મારું માનવું છે.
સાહેબ, કેમ કે હવે ઇલેક્શન આવી રહ્યું છે એટલે પૂર્ણ બજેટ નહીં રહે,
વચગાળાનું બજેટ રહેશે, બરાબર છે.
તો એક કોમન કોમન મેન તરીકે અથવા તો સરકારી કર્મચારી તરીકે આપ શું માની રહ્યા છો? આપની અપેક્ષા શું છે?
હું ફક્ત એક જાગૃત નાગરિક તરીકે ભારતના આ જે વચગાળાનું જે બજેટ જે છે એના સંદર્ભમાં મને એવું કહેવું ગમશે કે ભારતના દરેક વર્ગના લોકોને, નીચલા વર્ગથી માંડીને ઉપલા વર્ગ સુધીના દરેક જણને ફાયદો થવો જોઈએ. આજ જે ભારતની અંદર જે મોંઘવારી, બરાબર છે, અને બેકારીની જે સમસ્યાથી લોકો જે પીડાઈ રહ્યા છે, બરાબર છે, એમને પૂરેપૂરો ન્યાય મળે, બરાબર છે. એ બજેટની અંદર એવી જોગવાઈ હોવું જોઈએ કે જે શિક્ષણ જે છે, હેલ્થ સેક્ટર જે છે, બરાબર છે, નોકરીઓનું પ્રાધાન્ય જે છે એના ઉપર વધારે ભાર આપીને જે આપણું ભારતનું એક સપના જે છે ફાઇવ ટ્રિલિયન ડોલર્સનું જે છે, બરાબર છે, એ સપના કેવી રીતે સિદ્ધ થાય છે. ફક્ત માત્ર ઉદ્યોગપતિઓને આનો જે લાભ આપવાથી, બરાબર છે, આ જે સપનું જે છે એ સિદ્ધ નહીં થઈ શકે અને દરેકને છેવાડાને, બરાબર છે, વંચિત જે જે છે, બરાબર છે, એ લોકોને લાભ આની સુવિધાઓ મળે ત્યારે જ ખરા અર્થમાં જે ભારતનો જે છે એ વિકાસ આપણે કહી શકીશું. એટલે હું એક્સપેક્ટ એ કરીશ કે જે શિક્ષણ ક્ષેત્ર અને જે હેલ્થ સેક્ટરની અંદર, બરાબર છે, એની અંદર એનું જે બજેટનું પ્રાધાન્ય છે એને વધારે મહત્ત્વ આપવું જોઈએ. અને જે સમસ્યાઓ જે નડી રહી છે લોકોને, લોકોને લાભ નથી મળતી, જે યોજનાઓ તો બનાવે છે, ગ્રાન્ટો પણ ઓન પેપર ઉપર રહે છે, પણ આ યોજના અને આ લાભ જે છે એ કેવી રીતે સરળતાથી લોકો સુધી પહોંચે, એનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે કરવું જોઈએ, બરાબર છે, એના વિશે પણ એક વિચારવાનો આ એક સમય છે. તો જ ભારતને ખરેખર જે આપણું જે સપનું જે છે અને દરેક વર્ગ જે છે એ લોકોને આપણે ચોક્કસથી એક ઊંચું નવું એક સપનું, ભારતનું નવું નિર્માણ જે આપણે ઈચ્છીએ છીએ એ થઈ શકશે. તેમજ ભારતના જે સરકારી સ્ટેટ યુજીસીના જે કર્મચારીઓ જે છે એ લોકોને પણ આઠમું પગાર પંચ જે છે એની પણ જાહેરાત કરવી જોઈએ કે જેનાથી ઇકોનોમિકની અંદર પણ મુવમેન્ટ આવે, બરાબર છે, લોકોને લાભ મળે. આજકાલ જે મોંઘવારી વધી રહી છે, બરાબર છે, એના સંદર્ભની અંદર બધા વર્ગને, વેપારી વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય, બરાબર છે, જે લોકો કેટેગરીના છે, એસસી, એસટી, ઓબીસી છે, ઇકોનોમિક બેકવર્ડ ક્લાસ છે, દરેક વર્ગના જે વંચિત જે છે એ લોકો માટે પણ આપણે બજેટની અંદર શું કરી શકીએ છીએ એ પણ આપણે ચોક્કસ એનું વિચારવું પડે અને એનો આપણે અહીંયા અમલ કરવો જોઈએ એવું માનું છું.
કેમ કે સાહેબ, આપ તો યુથ સાથે સીધા કનેક્ટેડ છો અને યુથ વેલફેર યોજનાઓને ખૂબ નજીકથી આપે જાણે છે નટુ સાહેબ, તો આપ શું માનો છો, બજેટમાં યુવાનો માટે શું હોવું જોઈએ, એજ્યુકેશન સિસ્ટમ માટે શું હોવું જોઈએ?
સર, જે યુથ વેલફેરની જે જુદી જુદી એક્ટિવિટી છે, એનએસએસ છે, એનસીસી છે, એને પ્રાયોરિટી આ બજેટમાં આપવી જોઈએ, કારણ કે આ યુવાનો છે એ અભ્યાસની સાથે સાથે બીજી ઘણી બધી જે અધર એક્ટિવિટી કરીને પોતાનું વ્યક્તિત્વનું ઘડતર કરતા હોય છે. જો એને પ્રમોટ કરવામાં આવે, એમને મહત્ત્વ જો બજેટમાં કંઈક વિશેષ કંઈ મહત્ત્વ આપવામાં આવે તો ચોક્કસ એ મારી દ્રષ્ટિએ બહુ સારી બાબત છે.
બીજું કે આપણે સ્વાવલંબી ભારતની વાત કરીએ છીએ, આજે પણ સ્વાવલંબી ભારતના કાર્યક્રમો આખા ભારતની અંદર થઈ રહ્યા છે, પરંતુ આ સ્વાવલંબી ભારતમાં ફક્ત વાતો નહીં, પરંતુ જે યુવાનો આ સ્વાવલંબી ભારત સાથે જોડાયા છે, સ્ટાર્ટઅપ સાથે જોડાયા છે, અને જેમ કે સરકાર વાતો કરે છે કે તમે સ્વાવલંબી ભારત એટલે પોતે સ્વાવલંબી બનો, પોતે નોકરી ન શોધો પરંતુ નોકરીદાતા બનો, પરંતુ એ લોકોને બજેટમાં કંઈક જોગવાઈઓ થવી જોઈએ, એને વિશેષ કંઈક મળવું જોઈએ અને એના સુધી લાભ મળે તો જ એ લોકો પોતે સ્વાવલંબી બની શકે. માટે આની કંઈક જોગવાઈ થવી જોઈએ એવું મારું અંગત માનવું છે.
ધન્યવાદ અમારી સાથે વાત કરવા બદલ. તો હતા અધ્યાપકો કે જેમની પાસે ચર્ચા કરીને જાણવાનો પ્રયાસ કર્યો કે બજેટ આવતીકાલે જ્યારે રજૂ થવા જઈ રહ્યું છે ત્યારે શું અપેક્ષાઓ છે અને શું થઈ શકે છે બજેટમાં જાહેરાત અને શું થવી જોઈએ તે અંગે વાત કરી. કેમેરા પર્સન અજય પાંડે સાથે અર્પિત દરજી, A B P Asmita, Ahmedabad.